આઈફોન લાય એક દાડો થયો તારો મન લાગતો બંધ તો હરખો જોયો નતો આવું ના કરાય યાર બાપો કશું લિયાલ થાય નહીં ને એક તો યાર શું કરવાનું હવે યાર આઈફોન તો આઈફોન હતો યાર શું કરવા લે બે લે હે પૈસા બાપાને હું કઉ કરો પૈસા આપણા ભાઈ અલ્યા મે પૈસા તો આઈફોન લઈ લઈશું હા રીતે જુગાર રમી ના જુગાર માર વાત તું યાર તને ખબર તો મારું દિમાગ જિંદગીમાં હું કદી જુગારમાં હાર્યો જ નહીં

એટલે ઠરાવ લહેર જલ્દી બીજી આ ગેમ ના જાય આ લહેરતા જો ખાલી હવા પત્તો ખોલવું જો તું તું નજર રાખ ખાલી હા એ ફરીથી આર્યો એટલે આ માં બેટો તેમ ચિંતિત કરો નસીબ લઈને આવ્યો નસીબ નસીબ કોઈ ના હોય દીપોભાઈ બેહા હોય પત્તો ખુલી જાય તમ મારો હારો ખુલતો નહી ટાઈટ કરી લાગે

હું કીધું સારું જીતી જો યાર પણ હારી ગયો તો યાર આ મારા હારા આ ચીટિંગ કરતા લાગે ને કે હું જીતી જાઉં હવે જે કરી હવે નવરા થઈ ગયા શું તું ટેન્શન ના લે બાપાનું હું સેટિંગ કરી લો એ મારામાં આવ્યું તને આપણું દિમાગ ખબર તો હાર એક મો બીજા મો કોક કરી લેવું તું હેડ બાપાનું તો હું ગોઠવી આલું હે